India nine News, Mirror of Truth.
મુંદ્રાના સુખપર વાસમાં આરોગ્ય સેવામાં વધારો, વોર્ડ નંબર ચારને એમ્બ્યુલન્સ અર્પણ, કાઉન્સિલર ઇમરાન જત દ્વારા ઉમદા કાર્યની સરાહના. મુંદ્રા તાલુકાના સુખપર વાસ સ્થિત વોર્ડ નંબર ચારમાં રહેતા સામાન્ય અને નબળા વર્ગના લોકોની સ્વાસ્થ્ય જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. સ્થાનિક સુખપર મુસ્લિમ જમાતને તાત્કાલિક સ્વાસ્થ્ય સેવા માટે એક એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવી છે. આ ઉમદા કાર્ય હાજી સલીમભાઈ જત અને તેમના પરિવારના સહયોગથી પૂર્ણ કરવામાં આવ્યું છે. તેમના દ્વારા આ વિસ્તારમાં અગાઉ પણ અનેક સેવાકીય કાર્યો કરવામાં આવ્યા છે. આ પ્રસંગે વોર્ડ નંબર ચારના કાઉન્સિલર ઇમરાનભાઈ જત દ્વારા સામાન્ય માણસની જરૂરિયાતો પૂરી પાડવા બદલ તેમની કામગીરીની સરાહના કરવામાં આવી હતી. સુખપર મુસ્લિમ સમાજ તરફથી કાઉન્સિલર ઇમરાનભાઈ જત અને જત પરિવારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાઉન્સિલર ઇમરાનભાઈ જતે જણાવ્યું હતું કે ગરીબ લોકો અને નબળા લોકોની સેવાઓ અને તેમની દુઆઓથી જ બધું સારું થઈ રહ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે કાઉન્સિલર અને કાર્યકર્તાઓ તેમના બીએલઓ છેલ્લા પાંચ દિવસથી એસઆઈઆર ફોર્મ ભરવા માટે પણ ખૂબ જ મહેનત કરી રહ્યા છે. તેમના જનસેવા પ્રત્યેના સમર્પણને દર્શાવે છે. વ્યસન મુક્તિ અભિયાન એમ્બ્યુલન્સની જરૂરિયાત ટાળવાનો સર્વશ્રેષ્ઠ માર્ગ. એક તરફ જ્યાં એમ્બ્યુલન્સની સુવિધાઓ આપી તાત્કાલિક સારવારની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યારે બીજી તરફ મુંદ્રા તાલુકામાં ખાસ કરીને સુખપરવાસના તમાકુની બનાવટો સહિત દારૂ, ગાંજા, ચરસ અને ડ્રગ્સ જેવા વ્યસનોની ચુંગાલમાં ફસાયેલા રહેવાસીઓની વધતી સંખ્યા પણ એક ગંભીર ચિંતાનો વિષય છે. વ્યસનના કારણે સ્વાસ્થ્ય કથળવાના અનેક કિસ્સાઓ સામે આવે છે. આ પરિસ્થિતિમાં એમ્બ્યુલન્સ સેવાનો ઉપયોગ અનિવાર્ય બની જાય છે. સ્થાનિક સમાજની સેવા અને સ્વાસ્થ્ય સુધારણા માટે એમ્બ્યુલન્સ સંપૂર્ણ એમ્બ્યુલન્સ અર્પણ કરવા સાથે સાથે વ્યસન મુક્તિ અભિયાનને પણ પ્રાથમિકતા આપવાની આપવી અનિવાર્ય છે. જો સુખપરવાસના લોકો આ જીવલેણ વ્યસનોમાંથી મુક્ત કરવામાં આવે તો તેમના સ્વાસ્થ્યનું સ્તર સુધરશે અને તેમને વારંવાર એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવાનો વખત પણ નહીં આવે. વ્યસન મુક્તિ એ ફક્ત વ્યક્તિગત નહીં, પરંતુ સામાજિક સ્વાસ્થ્ય માટે પણ સર્વશ્રેષ્ઠ ઉપાય છે. કાઉન્સિલર ઇમરાનભાઈ જત અને જત પરિવાર જેવા સેવાભાવી લોકોના સહયોગથી આ વિસ્તારમાં આરોગ્યની સાથે વ્યસન મુક્તિ જીવન તરફનું અભિયાન પણ હાથ ધરાય તો આ ઉમદા કાર્ય સાચા અર્થમાં સાર્થક થશે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.
આજ રોજ આપણા વોર્ડ નંબર ચાર અને મુન્દ્રા બારોઈ નગરપાલિકાના જે મુખ્ય વિસ્તાર એવા સુખપર વિસ્તારમાં અમારા પરિવાર તરફથી, હાજી સલીમ જત પરિવાર તરફથી સુખપર જમાતને આજે આપણે એમ્બ્યુલન્સ અર્પણ કરી રહ્યા છીએ. સ્વાસ્થ્ય સેવાઓમાં વધારો થાય એ હંમેશા અમારી નેમ રહી છે, અમારા પરિવારની નેમ રહી છે અને એ જ નેમને આગળ વધારતા આજે આપણે સુખપર વિસ્તાર, જે ખૂબ જ ગરીબ વિસ્તાર છે કે જ્યાં એમ્બ્યુલન્સની વારંવાર જરૂરત પડતી હોય છે, અને સુખપર સમાજના પટેલ સલીમભાઈ તરફથી એવી માંગણી કરવામાં આવી કે અમને સુખ સુખપર જમાતને એક એમ્બ્યુલન્સ ફાળવવામાં આવે, ત્યારે આજે હલી હાજી સલીમ જત પરિવાર તરફથી અમે સુખ સુખપર વિસ્તારને, સુખપર જમાતને એમ્બ્યુલન્સની ચાવી અર્પણ કરી રહ્યા છીએ, જે સુખપર સમાજના પટેલ હાજી આપણા સલીમભાઈ અને રોશનભાઈ અહીંયા એમના અગ્રણી હાજર છે. બીજા આપણા કાઉન્સિલર મિત્રો, અગ્રણી મિત્રો, કાર્યકરો અને સમાજના આગેવાનો હાજર છે. બધાની સામે આજે આપણે સુખપર સમાજને એમ્બ્યુલન્સ અર્પણ કરી રહ્યા છીએ.